સુખ શાંતિ સમૃદ્ધિ સાથે સ્વચ્છ નિરોગી સૌને જાણીએ છીએ હમણાં મંચસ્થ ટીના ભાઈએ કીધું કે ગુજરાતમાં આટલા ધારાસભ્ય છે એકસો બ્યાસી પણ એમાં આપણા ચૈત્રભાઈ સાહેબ જ બોલે છે પણ અહીં બેઠેલા તમામ યુવાનો વડીલો માતા બહેનોને હું અપીલ કરું છું ઘણા બોલે છે પણ હું કોઈ સાહેબ નથી મારે કોઈ બનવું નથી મારે કોઈ સાહેબગીરી બનવું નથી કેમ કે તમે મને સાહેબ બનાવશો તો તમારો ને અમારો અંતર વધી જશે એટલે મને ભાઈ બનાવીને તમારે રાખવાનો છે રાખશો ને બધા સાથે હું તમને કહી દેમ ગુજરાતમાં સત્તાવીસ બેઠકો આદિવાસીઓ માટે રિઝર્વ બેઠકો છે એમાં તમારી છોટા અમારી નર્મદાની પણ બે આવી ગઈ એમાં ઢીડિયાપાડામાંથી હું ચૂંટાયેલો છું તો સત્તાવીસ બેઠકો પર તો બીજી કોઈ જાતિવાળા લડતા નથી લડે છે કોણ આપણા આદિવાસી લોકો જ લડે છે સાચી વાત છે કે ખોટી વાત છે હા પાર્ટીઓ અલગ અલગ છે કોઈ ભાજપ લડે છે કોઈ કોંગ્રેસ લડે છે કોઈ આમ આદમી પાર્ટી લડે છે કોઈ લડે છે કોઈ ભારત આદિવાસી લડે છે કોઈ લડે છે બહુજન સમાજ લડે છે પણ આખરે આદિવાસી જ વિધાનસભામાં જાય છે ને સત્તાવીસ બેઠકો આદિવાસીઓ માટે અનામત છે તો આદિવાસીઓ સત્તાવીસ સત્તાવીસ જણ વિધાનસભામાં જાય છે બધાએ પડે પણ જયારે આદિવાસી સમાજ માટે બોલવાની વાત હોય એક બે ધારાસભ્યને છોડીને કોઈ આદિવાસી ધારાસભ્ય બોલતા નથી કેમ કે એ લોકોને ટિકિટની ચિંતા છે આજે આટલો બધો આપણા વિસ્તારમાં અન્યાય અત્યાચાર થાય છે કોઈ બોલતું નથી એમને પાર્ટી એ રિમોટ રિમોટ થી ચલવે છે પાર્ટી એમની પાર્ટીને ટિકિટથી પડેલી છે ત્યારે આજે તણખલાના આ મંચ પરથી હું તમને કહેવા માંગુ છું હું જે વિધાનસભામાંથી ચૂંટાઈને આવો આવું છું એ આદિવાસી રિઝર્વ એટલે કે આદિવાસી અનામત બેઠક છે મને કોઈ પાર્ટી ટિકિટ આપી દે પણ આદિવાસી નો દાખલો મારા હું નહીં મૂકું તો મારું ફોર્મ પાસ થવાનું છે નથી ફોર્મ પાસ થશે કોઈ પણ પાર્ટી મને ટિકિટ આપી દે પણ મારો આદિવાસી નો જાતિ નો દાખલો હું નહીં મૂકું તો મારું ફોન પાસ થવાનું છે ભાઈ પાસ થવાનું છે નથી થવાનું ને એટલે આદિવાસીના જાતિના દાખલાથી હું ધારાસભ્ય બન્યો છું મારા ડેડિયાપાડાના આદિવાસી સમાજના આશીર્વાદથી હું ધારાસભ્ય બન્યો છું આજે તમારી વચ્ચે આવ્યો છું તો આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે આવ્યો છું જે દિવસે મારી પાર્ટી પણ આદિવાસી સમાજ માટે બોલતા મને રોકશે તે દિવસે સૌથી પહેલા મારી પાર્ટીના પાર્ટી ચૈતર વસાવા પહેલા ઉતારીને મૂકી દેશે આ ખુલ્લા મંચ પરથી કહીએ છીએ અમે આદિ અનાધિકાળથી વસનારો અમારો આદિવાસી સમાજ છે આદિવાસી સમાજની સંસ્કૃતિ હજારો વર્ષ જૂની છે સિંધુ ખીણ ની સંસ્કૃતિ માં તમે જોઈ લેજો હડપ્પાની સભ્યતા આદિવાસી સંસ્કૃતિ હોય ઓબીસી હોય આપણે આ દેશના મૂળ માલિકો છે આજે મૂળ માલિકો ની હાલત શું બનાવી દીધી છે આજે મૂળ માલિકોને આજે મજૂર બનાવીને રાખી દીધા છે તમે જોઈ લો આજે મૂળ માલિકો ની હાલત શું છે મે નથી કે આદિવાસી આ મૂળ માલિક છે અનુસૂચિ નું આર્ટિકલ ક કહે છે સુપ્રીમ કોર્ટ કહે છે કે આદિવાસી આ દેશ નો માલિક છે આર્ટિકલ બસો તેતાલીસ ક તમે વાંચી લેજો આદિવાસી ની જમીન કોઈ ત્રીજો વ્યક્તિ લઈ ના શકે એમાં પ્રાવધાન છે પૈસા એક તમે વાંચી લેજો આદિવાસી લઈ શકે તો સંવિધાનમાં પાવર આપ્યા છે સંવિધાન અને સુપ્રીમ કોર્ટ કહે છે આદિવાસીનો મૂળ માલિક છે છતાં આજે મૂળ માલિકને આ સરકારો આજે મજૂર બનાવી દીધો છે તમે જોઈ લો આપણો ઇતિહાસ રામાયણ ઉઠાવીને વાંચી લેશો સબરી ભીલ નો જે ઇતિહાસ છે નિષાદ રાજાની જે વાત આવે છે એ કોણ હતા એ ભીલ હતા મહાભારત ઉઠાવીને વાંચી લેજો એક લવ્ય જે અંગુઠો કાપીને આપી દીધા ગુરુ ધોરાચાર્ય ને કોણ હતા એ આપણા આદિવાસી ભીલ હતા તમે મહારાણા પ્રતાપ ઇતિહાસ વાંચી લેજો જયારે હલ્દી ઘાટી નું યુદ્ધ થયું મહારાણા પ્રતાપના પોતાના ભાઈએ પણ એનો આદિવાસી ભીલો હતા તમે શિવાજી મહારાજ નો ઇતિહાસ વાંચી લેજો શિવાજી મહારાજ સાથે દૂધા આખી ફોજ જે ભીલોની હતી એ આપણા આદિવાસીઓની હતી મિત્રો તમે જોઈ લો દેશની આઝાદીનો ઇતિહાસ બિરસા મુંડા હોય હોય ટાટ્યાભીલ હોય જયપાલસિંહ મુંડા હોય પડે આજે આવેદન નિવેદન કરવું પડે આજે રોજગારી માટે લડવો પડે ત્યારે અમે આ સરકારોને કેવા માંગીએ છીએ આઝાદીના અઠ્યોતેર વિકાસ કરવા નહીં માંગશે તો આવનારા દિવસમાં તૈયાર થઈ જજો ભીલ બનાવીને રહીશું દેશનું ઓગણત્રીસ ભીલ પ્રદેશ બનાવીશું અમે અને એની આપણે કેવડિયા રાખીશું કેવડિયા કોઈના તાકાત નથી કે અમારો ભીલ પ્રદેશ અલગ રાજ્ય બનાવતા અમને રોકે આ વિસ્તારોમાં અમારા મુસ્લિમ કે હવે પછી આપણે ક્યારે હિન્દુ મુસ્લિમની લડાઈમાં પડવાનું નથી આપણા અધિકારો ની લડાઈ માટે હવે બહાર નીકળવાનું છે સંવિધાને લડાઈ સંવિધાન અધિકારો આપ્યા છે આ સરકારોએ આજ દિન સુધી લાગુ નથી કર્યા એને લીધે અમારા સમાજની હાલત આ છે આજે વિકાસની મોટી મોટી વાતો થાય છે મોટા મોટા બેનરો લાગીને બ્રાન્ડિંગ થાય છે પ્રચાર થાય છે પ્રસાર કરે છે અમૃત કાર્ડ અમૃત મહોત્સવ ચાલે છે ઊંચી ઊંચી પ્રતિમાઓ બનાવી દેવાથી ઊંચા ઊંચા બિલ્ડીંગો બનાવી દેવાથી આ નહેરો લઈ આ વિસ્તારમાં હાઈવે લઈ જવાથી અમારા આદિવાસીઓનો વિકાસ થવાનો નથી અમારા આદિવાસીઓને સારું શિક્ષણ આપો અમારા સિંચાઈનું પાણી આપો અમારા લોકોને રોજગાર આપો તો જ અમારા આદિવાસીઓનો વિકાસ થવાનો છે સાથીઓ ક્યાં સુધી આપણે લડીશું ને શા માટે ક્યાં સુધી આપણે ભીખ માંગીશું સરકાર આવે છે આદિવાસીઓના બજેટ પર જીવે છે આ વિસ્તારમાં પણ કેટલાક પાન પાનથી લોકો આવીને નેતા બનીને ફરે છે એમને પણ કહેવા માંગુ છું અમારા આદિવાસીઓને અંદર અંદર લડાવવાનું બંધ કરી દેજો જે રીતે તમે લોટો લઈને આવ્યા હતા એ રીતના લોટો લઈને પાછા અમે તમારા વતનમાં માં રવાના કરી દઈશું

અને આજે અમારી જમીનો સંપાદન કરી લેવામાં આવે છે શ્રી સરકાર કરી લેવામાં આવે છે કંપનીઓ હવે કોઈ આવેદન નિવેદન કરવાની જરૂર નથી હવે કોઈ જિંદાબાદ મુર્દાબાદ કરવાની જરૂર નથી નર્મદામાં આટલા બધા વિસ્થાપિત થયા આપણા લોકો આટલા વર્ષોથી દર દર ભટકે છે અહીંના નેતાઓ ગોળ ગોળ ફેરવે છે ખોટા વાયદાઓ કરે છે મંત્રી તંત્રી પારણા કરાવીને જતા રહી છે પણ મેં તમને વિસ્થાપિતો નો પણ આજના મંચ પરથી કેમ છું બાલુભાઈ હવે તમે બધા તૈયાર થઈ જાવ આપશે આવનારા દિવસોમાં નર્મદા કેનાલ બંધ કરી દઈશું તૈયાર થઈ જાવ અમે આગેવાની કરવા માટે તૈયાર છે પોલીસ સામે અમે લડવા માટે તૈયાર છે પોલીસ નો પેલો દાંડો પેલી ગોળી અમે ખાઈશું પણ જો આ નર્મદા સ્થાપિતો ને ન્યાય આવનારા દિવસ માં કેનાલ બંધ કરવા માટે અમે જવા તૈયાર છે નર્મદા ડેમ છે આપણી છે પાણી આપણું છે આપેલી જમીનો આપણી છે અહિયાં બનેલી જીઆરડીસી માં કોલસો નીકળે આપણો છે આ ડુંગર માં નીકળે આપણો છે જયારે અમારા આદિવાસી બાળકોના શિક્ષકોની વાત આવે જયારે અમારા રોડ ની વાત આવે જયારે અમારે પીવાના પાણી માંગવા જવાનું હોય તો જેમ હવે જવાનું નથી પણ તૈયાર થઈ જાઓ અમે આગેવાન કરવા તૈયાર છે બસ તમારો સહકાર જોઈએ ધારાસભ્યો સૌને સાથે મળી એકતા બનાવી રાખવી અને સૌથી કામ કરવા માટે સાહેબ વિનંતી કરી છે અને અંદર અંદર જે પણ આપણા સમાજની કેતા જ્ઞાતિ છે તળવી છે કોઈ ગામજ છે કોઈ ડામોર છે તો અંદર અંદર આપણે લડવાનું આપણે એક રહેવાનું છે આપણે એક રહી અને આપણા હક અને અધિકારો માગવાના છે આપણા હક્કના અધિકારો જેટલા છે એ સંપૂર્ણ આપણે લેવાના છે એ રીતે આદરણીય છે વસાહે ઉલ્લેખ કર્યો હતો કે અમને લેવા તૈયાર છીએ તમે સાથ સહકાર આપો સૌ ભેગા મળીને સમજી રહો અને આપણા અધિકારો આપણે મેળવીએ તેમના સહાયની વાત કરીએ